ગોલ્ડન ચોકડી પાસે ગુના નિવારણ શાખા દ્વારા વીસ લાખના દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચનાના આધારે આગામી એકત્રીસમી ડિસેમ્બરને લઈને લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી અને ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર જથ્થો સંગ્રહ કરે તેવી હોવાથી પોલીસની એજન્સીઓ સતર્ક છે ત્યારે ગુના નિવારણ શાખાના હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ચંદ્રકાંત દિપેશ સિંઘને બાતમી મળી હતી કે એક ટ્રક ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી હાલોલ તરફ અમદાવાદ તરફ જઈ રહેલ છે અને થોડી વારમાં ગોલ્ડન ચોકડીથી ટ્રક પસાર થનાર છે જેના આધારે ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી હતી બાતમીના આધારે ગુના નિવારણ શાખાની ટીમ ગોલ્ડન ચોકડી પાસે ઊભી હતી ત્યારે ટ્રક આવતા તપાસ કરતા ટ્રકમાં વેસ્ટ કોટન રેપર્સની આડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે અફઝલ ઝાકીર હુસેન મેવને ઝડપી પાડ્યો હતો જ્યારે અઝરુદ્દીન નિયામત અલી મેવને વોન્ટેડ જાહેર કર્યો છે આંગે અંગે પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસે ટ્રકમાંથી વિદેશી દારૂની છ હજાર ત્રણસો સાહીઠ બોટલ મળેલી ચારસો ચોત્રીસ પેટી જેની કિંમત રૂપિયા વીસ લાખ ત્ર્યાસી હજાર બસ્સો સાથે ટ્રક રોકડ રકમ મોબાઈલ અને વેસ્ટ કોટન રેપર્સ મળી કિંમત સાતસોઠ નો મુદ્દા માલ જપ્ત કરી એક ઇસમની ધરપકડ કરી છે જ્યારે એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર